વડોદરાના નવાયાર્ડ ખાટકીવાડ વિસ્તારમાં સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. ગટર ઉભરાતી સમસ્યાથી ત્રસ્ત સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરવા છતાં નિકાલ ન આવતા આખરે વિરોધના માર્ગે ઉતર્યા. કોંગ્રેસના કોર્પોરેટર જહા ભરવાડ પણ આ સમસ્યા મામલે મેદાને આવ્યા છે. શહેરના નવાયાર્ડ વિસ્તારમાં લોકો શેડ પહેલા આવેલા ખાટકીવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાવાની સમસ્યા છે. આ સમસ્યાનું કારણે સ્થાનિકોને જીવવું મુશ્કેલ બની ગયું છે. ગટરમાંથી ઉભરાતું ગંદુ પાણી બીમારીઓને આવકારે છે, જેના કારણે તંત્રના પાપે સ્થાનિકો નરકાગાર પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. મકાનોમાં ગટરના પાણી ભરાયા છે. સ્થાનિકો બીમારી ફેલાવાનો ભય છે. અનેક વખત રજૂઆત કર્યા બાદ પણ પાલિકાની નબળી કામગીરીના કારણે આ સમસ્યાનો કોઈ જ ઉકેલ ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે આ બાબતે વોર્ડ નંબર 1ના કોંગ્રેસના કોર્પોરેટર જહા ભરવાડે અધિકારીઓને રજૂઆત કરી હતી. જો આ સમસ્યાનું જલ્દી નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી આપી. આગામી દિવસોમાં મુસ્લિમ સમુદાયોના પવિત્ર મોહરમનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે જલ્દી ગટરોની સમસ્યાનો ઉકેલ લાવવા માટે જહા ભરવાડે અધિકારીઓને રજૂઆત કરી હતી.
આ નવાયાર્ડનો ખાટકીવાડ વિસ્તાર છે, મારા વોર્ડ નંબર 1નો વિસ્તાર છે. છેલ્લા ઘણા વર્ષોથી હું કાયમ આ લોકો મને ફોન કરીને આજે ડ્રેનેજની ફરિયાદોની જાણ કરે છે તો હું કોર્પોરેશનના તંત્રને વારંવાર મોકલું છું, પરંતુ એ લોકો આવે માત્ર સળિયા માળીને જતા રહે. પણ આ લોકોની આજે તમે જુઓ કે કાયમ આવી પરિસ્થિતિ હોય છે. આ ડ્રેનેજો ઉભરે ઉભરે એમના ઘરમાં જાય છે. મળ જ્યારે તરી તરીને આખા ઘરમાં ફરતું હોય, તમે જુઓ કે આ પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે. એમના ઘરોમાં ગંદા પાણી ડ્રેનેજના કાયમ ઘૂસી જાય, સળિયા મારીને જતા રહે, માણસો આવે કામગીરી કરીને જતા રહે, પરંતુ બીજા દિવસે ફરી એની એ જ હાલત. તો પછી મારે આ કોર્પોરેશનના તંત્રને કહેવું છે કે તમે સ્માર્ટ સિટીની વાતો કરો છો, મોટી મોટી વાતો કરો છો, તો આ ગરીબ લોકો છે એ પણ ટેક્સ ભરે છે, વેરો ભરે છે, તો એમનું કાયમી નિરાકરણ કેમ નથી લાવતા? શું અધિકારીઓને કાયમી નિરાકરણ લાવવામાં રસ નથી? હમણાં કોઈ મોટા બિલ્ડરનું હોય, કોઈ માલે તુજારોનું હોય, એ લોકોના કામગીરી કરવી હોય તો તાત્કાલિક દોડીને પહોંચી જાય, પણ આ ગરીબોના ઘરના સોલ્યુશન લાવતા નથી. આ નાના નાના બાળકોને ભણવા જવું હોય તો ભણવા પણ જઈ નથી શકતા, ઘરની બહાર નથી નીકળી શકતા, એવી હાલત છે. લોકોએ ધાબા પર સુવા જવું પડતું હોય છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો તમે જુઓ કે આ નાના બાળકોને જ્યારે સ્કૂલે જવું હોય ને, એમના મા બાપ આ મળવાળા પાણીમાંથી તેડી અને બહાર સુધી મૂકવા જાય જેવી પરિસ્થિતિનું આજે નિર્માણ થયું છે. મારી એક જ તંત્રને રજૂઆત છે કે મેં સામાન્ય સભામાં પણ રજૂઆત કરું છું, કમિશનરનું પણ મેં ધ્યાન દોર્યું છે, મેં મેયરનું પણ વારંવાર ધ્યાન દોર્યું છે, ખાટકીવાડ બાબતે મેં વારંવાર વિડીયો પણ મોકલ્યા છે, તેમ છતાં આનું કાયમી સોલ્યુશન નથી લાવતા. એના કારણે આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આનું કાયમી નિરાકરણ આવે એવી મારી માંગણી છે. સ્માર્ટ સિટીની વાતો બહુ થઈ, પરંતુ આવા લોકો જે ગરીબ લોકો છે એમનું પણ નિરાકરણ લાવવું.